ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા એક વ્લોગમાં. તો ગાઈઝ, આજનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે આજે આપણે જવાનું છે કાહવા. આજે છે પૂનમ, આજે અને આજે પૂનમ ભરવા જવાનું હોય કાહવા. તો અત્યારે આપણા આપણા ઘરે ઊભા અને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા નવા ગેટઅપમાં, અને આપણી એક્ટિવા એક્ટિવા લઈને આપણે કાહવા જવાનું હોય. તો બને રહેજો વ્લોગમાં, કેમ કે આજનો જે વ્લોગ હે ને બહુ મજા આવે. તો ગાઈઝ, ઘરેથી નીકળી ગયા, જઈએ આપણે કાહવા. ગાઈઝ, અત્યારે એક જગ્યાએ ઊભા રહેતા, અહીંયાથી આપણે ગુલાબનો હાર લઈ લઈએ કાહવા ચડાવવા માટે. હા, નહીં ગુલાબનો આપી દો ને એક. તો ગાઈઝ, અહીંથી આપણે ગુલાબનો હાર લઈ લઈએ, એક આપી દો. હવે આપણો ગુલાબનો હાર. તો ગાઈઝ, ફાઇનલી ગુલાબનો હાર લઈ લીધો અને આપણે હવે જઈએ કાહવા ગોગા મહારાજના દર્શન કરવા. તો ફાઇનલી ગાઈઝ, આપણે કાહવા જવા માટે નીકળી ગયા અને અહીંયાથી કાહવા લગભગ સુડતાલીસ કિલોમીટર ગૂગલ મેપમાં બતાવે અને એક કલાક દોઢ કલાક જેવો, એક કલાક સાત મિનિટ જેવું બતાવે, પણ એનાથી લગભગ વધારે ટાઈમ થવાનો, કારણ કે વચ્ચે ટ્રાફિક ને બધું નડશે. તો તો ગાઈઝ, જઈએ અત્યારે કાહવા ગોગા મહારાજના દર્શન કરવા અને આપણે પૂનમ બી ભરવાની આજે. તો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે અડાલજ વાળા રસ્તા ઉપર છીએ. અહીંયાથી સીધો રસ્તો અડાલજ જશે અને અડાલજથી કલોલ અને કલોલથી સીધા કાહવા, એટલે રસ્તામાં કડી આવશે. અત્યારે આપણા અંબાપુર પહોંચી ગયા અને નારિયેળ, તો નારિયેળ લેવાના હા અને સંતરા લેવાના હા. હા,
કોના ત્રણ
હા, પોણા ત્રણ જ છે ને. તો ગાઈઝ, અત્યારે આપણે નારિયેળ લઈ લઈએ. તો ગાઈઝ, નારિયેળ લઈ લીધો હા, અને હવે આપણે અહીંયાથી સંતરા લઈ લઈએ. પોણા દોઢ કિલો જાતે જ વજન કરી દઈએ. તો ગાઈઝ, ફાઇનલી નારિયેળ અને સંતરા લઈ લીધા. તો અત્યારે ડેકી મૂકી દઈએ અને હવે આપણે અહીંયાથી ને કરીએ સીધા અડાલજ. આગળ તો તો ગાઈઝ, અત્યારે આપણે અડાલજ પહોંચી ગયા હતા. આ છે અડાલજ સર્કલ અને અહીંયાથી આપણે સીધા જઈએ કલોલ. ગાઈઝ, અત્યારે આપણે પહોંચી ગયા અહીં અને આપણા કાહવા એકલા નહીં જતા, એક મહેમાનના અંગાત લઈ જવાના હતા, તો આપણે પહેલા એમને લઈ લઈએ. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે કલોલ પહોંચી ગયા અને પેટ્રોલ પુરાઈએ. અને આ આપણા મહેમાન બોલવા દીપકજી. તો અત્યારે આપણે પેટ્રોલ પુરાઈ દઈએ, પછી જઈએ આગળ. તો ગાઈઝ, અત્યારે આપણે પેટ્રોલ પુરાઈ દીધું અને હવે અહીંયાથી નીકળી ગયા. તો ગાઈઝ, અત્યારે આપણે કડીવાળા રસ્તા પહોંચી ગયા. અહીંયાથી ઓમ જાય કડી, આપણે જઈએ ત્યાં. ફાઇનલી ગાઈઝ, આપણે કડીવાળા રસ્તા ઉપર પહોંચી ગયા અને રજવાડીએ ચા પીવા ઊભા રહ્યા હતા, તો ચા પી લે. બે ચા ભરવા. ગાઈઝ, ફાઇનલી આપણે ચા લઈ લીધી, ચા પીએ. તો ગાઈઝ, આપણે ચા અને પફ લઈ લીધો દીપકજી માટે. તો ગાઈઝ, ફાઇનલી આપણે ચા નાસ્તો કરી દીધો અને આપણી એક્ટિવા. તો જઈએ તો જઈએ અહીંયા અહીંયાથી કાહવા. આ જે રોડ જાય ને ગાઈસ, એ કડીનો હોય. અહીંયાથી સીધા કડી જવા છે. પેલા કડી આવશે, પછી ત્યાં કાહવા જવાનું. તો ગાઈસ, આપણે અત્યારે કડી પહોંચી ગયા. કડીનું ચોકડી અને આ સાઈડ જવાનું, ટ્રાફિક બહુ વધારે થોડું. તો ગાઈસ, આ કડીથી કાહવા જવાનો રસ્તો. ખરેખર આ રસ્તાને બહુ ખરાબ કરી નાખ્યો છે. કુંદી આવું અહીંયા. તો ગાઈસ, અત્યારે કાહવા જવાના રસ્તા ઉપર આવી ગયા. આ રસ્તો કાહવા જાય. ગાઈસ, ફાઇનલી આપણે કાહવા પહોંચી આવી ગયા અને અંદર અંદર ગામનો રસ્તો ચાલુ પણ રસ્તો જો ખાલી એકદમ એકદમ ગોમડા ટાઈપ, તો કે ગોમડું છે. શહેરથી આખું દૂર અને આખું વાતાવરણ જ બદલાઈ જાય અહીંયાની આવી. કાસવાનું મેન ગેટ. તો ગાઈસ, ફાઇનલી બે કલાકના રસ્તા પછી અત્યારે આપણે પૂનમ ભરવા કાહવા આવી ગયા અને એનો અહીંયાનો કયોક નજારો હ. દીપકજી અમાર બે કલાક પછી દર્શન કરવાનો મોકો મળ્યો. બૂટ બૂટ કાઢી દઈએ આવી કરી અંદર જઈએ, દર્શન કરતા આવીએ. તો ફાઇનલી ગાઈસ, બે કલાક એક્ટિવા ચલાવ્યા પછી કંઈક આવો નજારો. તો હાર આપણા ભગવાન માટે લાયા હતા એ અંદર આપી દઈએ. લે ભાઈ, અંદર વિડીયો ઉતારો તો કદાચ અલાઉડ નહીં હોય, પણ ફાઇનલી ગાઈસ, મંદિરની અંદર પહોંચી ગયા. તો ફાઇનલી ગાઈસ, આપણે કાહવા મંદિરની અંદર પહોંચી ગયા. આપણા આપણા ગોગા મહારાજ અને દર્શન કરી લીધા. અત્યારે તો આ મંદિરનો કંઈક આવો વ્યૂ છે ગાઈસ. અને આ બાપાની ગાદી છે બુવાજીની. અને આજે પૂનમમાં તો પબ્લિક જોવા ગયું અમે કાહવામાં તો પબ્લિક બેઠી ગયા.
અને અત્યારે હું મંદિરની અંદર અને મસ્ત દર્શન થઈ ગયા. દીપકજીએ બહારથી મંદિરનો કંઈક લુક આ ગોગા મહારાજનું મંદિર આ અને અહીંયા દીવા અને ચાલો. તો ગાઈસ, ફાઇનલી બહુ મસ્ત દર્શન થઈ ગયા. એક જૂની વાવ. દીપકજી આગળ જાઓ તમે, તમારું ઉતાર દઈએ. આ વર્ષો જૂની વાવ ગાઈસ. અત્યારે સિક્કાને એવું બધું નાખ્યું. પહેલા એક રાપડો હતો ગોગા મહારાજનો અને અત્યારે રાપડો અહીંયા જ છે. ગાઈસ, રાપડાના દર્શન કરી લીધા અને આપણે ભુવાજીને પૂછ્યું. તો ગાઈસ, ફાઇનલી આપણે કાવા મંદિરે આવી ગયા હતા અને મસ્ત દર્શન થઈ ગયા ગોગા મહારાજના. આજે પૂનમ હતી તો થોડી ભીડે વધારે. તો ગાઈસ, આજે પૂનમ હતી તો પૂનમ ભરવા આજે આપણે કાહવા આવ્યા હતા અને મસ્ત દર્શન થઈ ગયા ગોગા મહારાજના. પતંગ ચગા ભુવાજીના પણ દર્શન કરી આવ્યા છે અંદર. મેન તો પૂનમ જ ભરવાની હતી અને દર્શન કરવાના હતા. તો અત્યારે આપણે દર્શન એ બધું કરી દીધું, તો ઘરે જઈએ હતા. હા, ને એ બધું અંદર ગોગા મહારાજે ચરાવી દીધું.
ખાલી ખોટું બહુ બહુ મોડું થઈ જાય.
બસ હવે દર્શન થઈ ગયા ને હવે ઘરે જઈએ આપણે.
તું વાંધો નહીં, અમે તો દવા.
દર્શન કરી લીધા. આ મંદિર આખું બહારથી કંઈક આ રીતનું વ્યૂ છે. આપણે ઘેર જઈએ.
તો ગાઈઝ, હવે આપણે ઘેર સાઈડ ને કરીએ. તે આપણે ઘરે જતા હતા અને રસ્તામાં પંચર પડી ગયું, તો દીપકજી ત્યાં પંચર બનાવવા, એની અંદર પંચર પડી ગયો. ત્યાં દીપકજી પંચર બનાવવાના, આપણે અહીંયા પોણી બોટલ લઈ લઈએ, પોણી બોણી પીએ. હજુ તો આપણે એક કાહવા જ છીએ. પોણી બોટલ લઈ લીધી આ અને લગભગ હવે પંચર બની જ ગયું. જઈએ હવે ગાઈઝ આપણે ઘેર તરફ. ચાની દુકાને બે પંચર, વાંધો નહીં, કરી દો કાકા. આ કડી કાહવા જવાનો રસ્તો હોય ને એટલો ખરાબ હે ને, અને આ પૂછો વાત, ટ્રાફિક એટલું બધું થાય. મહિના પહેલા આવ્યો તો પૂનમ ભરવા, તાને આ જ હાલત હતા. ખબર નહીં આ સરકાર શું કરે, ઊંઘવામાં જ ધ્યાન આલી રહ્યો અત્યારે બધું. ફાઇનલી આપણે ઘેર આવી ગયા હતા. આજે આપણે કાહવા પૂનમ ભરવા ગયા હતા અને આવતી રાત બહુ મોડું થઈ ગયું હતું કે આજે ઠંડી એ બહુ હતી અને એક તો આપણી ભૂલ કરી હતી કે જોડે હંગાત જેકેટ એ નહોતા લઈ ગયા. તો અત્યારે ઘેર આવી ગયા હતા અને એક ટાસ્ક અધૂરો રહી ગયો હતો, દસ હજાર સ્ટેપ વોક કરવાનો. તો આજે અત્યારે રાત પડી અને બાકી રહે બાકી રહી ગયું હતું, તો અત્યારે આપણે થોડા વોકિંગ કરી દઈએ. વોકિંગ કરવા રાતે તો બહાર જવાય એવું નહીં, કારણ કે બહાર ઠંડી એ બહુ હોય. તો અત્યારે આપણી જોડે ઘરની અંદર આટલી થોડી બહુ જગ્યા, તો આટલા આમ ગોળ ગોળ ફરી સ્ટેપ પૂરા કરીએ. દરરોજની જેમ આજે પણ આપણે લખી દઈએ દસ હજાર સ્ટેપ. હા, અત્યારે આપણે સ્ટેપ પૂરા કરવાના દસ હજાર. તો આજે ત્રીજી તારીખ થઈ અને લગાવી દઈએ અહીંયા. ગાઈસ, તમે જોઈએ શકો કે અત્યારે ઝીરો સ્ટેપ. હા, આપણે ડેલીનો ટાર્ગેટ દસ હજાર સ્ટેપ. તો થોડી બહુ અહીંયા જગ્યા, તો આટલા આટલા સ્ટેપ પૂરા કરી દઈએ આ રીતે ચાલીને. ગણાય તો ખરા, ગણાય ગાઈસ, સ્ટેપ કાઉન્ટ થશે આ રીતે.
ઘરની અંદર વોકિંગ કરી કરીને આજે આજે આપણો પાંચ હજાર સ્ટેપ પૂરા કરી દીધા. થાક લાગી ગયો. અહીંયાથી ગોળ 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 કરતા હતા અને પાંચ હજાર સ્ટેપ પૂરા કરી દીધા. હજી બીજા પાંચ હજાર બાકી છે. હવે વિચારું કે હવે વિચારવું કે થોડું રોડ ઉપર ઓટો મારતો હોઉં, કારણ કે શરીરમાં થોડી ગરમી વધી ગઈ એટલે હવે બહાર ઠંડી. ગાઈઝ, અંધારું. હા, આપણે બીજા પાંચ હજાર સ્ટેપ બાકી છે, તો ચાર રાઉન્ડ મારી દઈએ તો પતી જશે. નહીં પતે તો ઘરની અંદર વોકિંગ કરી દઈએ થોડું. તો ગાઈઝ, અત્યારે રાતના સાડા અગિયાર થયા અને આપણા સ્ટેપ સ્ટેપ કાઉન્ટ પૂરા કરીએ. ઘરની અંદર આ રીતે ગોળ ગોળ ફરી ફરી, આ રીતે ગોળ ગોળ ફરવું એટલે કે ચાલો નવ હજાર નવસો સ્ટેપ કરી નાખ્યા, ખાલી સો સ્ટેપ બાકી છે. ગાઈઝ, પગ બી દુખવા મળ્યા અને તો આ રીતે ગોળ ગોળ ફરી ચક્કર બી આવવા મળ્યા. ગાઈઝ, દિવસ બદલાતા પહેલાં આપણા દસ હજાર સ્ટેપ પૂરા કરી દીધા. તો ગાઈઝ, તમે જોઈ શકતા આજે આ રીતે આપણા ઘરની અંદર ને અંદર ગોળ ગોળ ફર્યા અને દસ હજાર સ્ટેપ પૂરા કરી દીધા. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ.